વડોદરા જિલ્લાના ડભોઈ શહેર તાલુકામાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીના પાવન પર્વ પ્રસંગે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના ગગનભેદી નાદ રાત્રિના 12ના ટકોરે ગુંજી ઉઠ્યા હતા. વૈષ્ણવ સમાજ દ્વારા ઉમંગ અને ભક્તિભાવ વચ્ચે નાના મોટા સૌએ આનંદપૂર્વક ભાગ લીધો હતો. આ પાવન પર્વ પ્રસંગે ભક્તિ, સંસ્કૃતિ અને આનંદનો સુમેળ સર્જાયો હતો. સમગ્ર નગરી શ્રી કૃષ્ણમય વાતાવરણ જોવા મળ્યું હતું. ઝારો લાવગા મંદિર ખાતે તેમજ નગરની વિવિધ સોસાયટીઓમાં કૃષ્ણ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. રાત્રિના 12 વાગ્યા પછી ટાવર લાલ બજાર વિસ્તારમાં ભજીયાની લોકોએ મોજ માણી હતી. ડભોઈ ટાવર રોડ પર આવેલું રામજી મંદિર, ઝરોલા વાઘામાં આવેલું દ્વારકીશ જન્માષ્ટમી મંદિર ખાતે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મટકી ફોડી હતી. તેમજ સાઠોદ મંડળા ગામે શ્રી રામજી મંદિર સહિત સમગ્ર પંથકમાં જન્માષ્ટમી પર્વની ભારે શ્રદ્ધાપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. તો ભગવાન શ્રી કૃષ્ણના જન્મ નિમિત્તે જન્માષ્ટમી પર્વને મનાવતા સમગ્ર ડભોઈ પંથકમાં નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના જયઘોષ સાથે ભજન, કીર્તન, મહાઆરતી, મટકી ફોડ સહિત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
ગઈકાલે જન્માષ્ટમીના રોજ ડભોઈ સ્થિત વૈષ્ણવ સંપ્રદાયની સૌથી મોટી હવેલી શ્રી દ્વારકાધીશની હવેલી ઝારોલાવાઘા ખાતે જન્માષ્ટમીનો કાર્યક્રમ ધૂમધામથી ઉજવાયો. હજારો માણસની અહીંયા ભીડ હતી દર્શનાર્થે. રાતે 12 વાગે ડભોઈની તમામ જનતા અહીંયા હાજર હતી અને તે સમયે આ યુવાનોએ મટકી ફોડનો એક કાર્યક્રમ કરી અને ચાર મટકીઓનો અહીં ગાડી મટકી ફોડ કરી દહીંનું અને એ હર્ષ ઉલ્લાસથી અહીં ગાડી નાચ્યા, કૂદ્યા અને ભગવાનનું સ્મરણ કર્યું. સાથે સાથે આજ રોજ સવારે ઠાકોરજીને સોનાના પલનામાં બિરાજી અને નંદ ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવી. નંદ ઉત્સવમાં પણ હજારો વૈષ્ણવોની હાજરી હતી અને ઠાકોરજીના જન્મોત્સવ બાદ આ નંદ ઉત્સવ ઉજવવાનો એક રિવાજ છે, જેમાં પ્રસાદ અમે અહીં ગાડી વૈષ્ણવો એ પ્રસાદને લૂંટવા માટે, ઝીલવા માટે અહીં ગાડી પડાપડી કરતા હોય છે. અને ખૂબ આનંદથી ડભોઈમાં આ વૈષ્ણવ સંપ્રદાયે આઠમ અને નોમ, જેને કે પારણા, એનો કાર્યક્રમ બહુ સારી રીતે ઉજવ્યો. જય શ્રી કૃષ્ણ.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.